ધાનપુર તાલુકાના નવાનગર ચોકડી પર ટાંટિયા મામા ભીલની જન્મ જયંતિ ઉજવણી અને સ્ટેચ્યુનું અનાવરણ કરવામાં આવ્યું. તારીખ 26 જાન્યુઆરીના રોજ ધાનપુર તાલુકાના નવાનગર ચોકડી પર આદિવાસી ભીલ લડાયક મહાન ક્રાંતિકારી ટાંટિયા મામાના સ્ટેચ્યુનું અનાવરણ કરવામાં આવ્યું. આદિવાસી સમાજના ક્રાંતિકારી લડાયક સમાજની પડખે હરસમય ઊભા રહી સમાજની હિત અધિકારો માટે રાત દિવસ લડતા લડતા યુવાનોએ લોકફાળા દ્વારા ટાંટિયા મામાના સ્ટેચ્યુનું આજે અનાવરણ કરતા હજારો યુવાનો હૈયું આનંદ ઉલ્લાસભર્યું જોવા મળ્યું. ટાંટિયા મામાના સ્ટેચ્યુનો નવાનગર આદિવાસી રીતરિવાજ પ્રમાણે ઢોલ દીવાના ફેરા બાદ મૂર્તિ પૂજા કરવામાં આવી. મૂર્તિ પૂજા અર્ચનાના કાર્યક્રમ બાદ હજારો યુવાનોએ ટાંટિયા મામાને ફુલહાર પહેરાવી દર્શન કરતા ગણવીરો સ્ટેચ્યુ અનાવરણ કાર્યક્રમ બાદ સભાનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ધાનપુર તાલુકાના ગામે ગામથી આવેલા લડાયક યુવાનો, ભાઈઓ, બહેનોએ ભાગ લીધો. આજના નવાનગર ખાતે ટાંટિયા મામા સ્ટેચ્યુ અનાવરણમાં આદિવાસી સમાજના લડાયક ક્રાંતિકારી કેતનભાઈ બામણિયા, બાબુભાઈ નીનામા, નટવરસિંહ કટારા, સુરમલભાઈ ડામોર, નિલેશભાઈ ભુરિયાએ આદિવાસી ભાષામાં ભાષણની શરૂઆત બૂમબમકારીને કરતા સભામાં જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશના નારાથી ગુંજી ઉઠી. આજના ટાંટિયા મામા સ્ટેચ્યુ અનાવરણમાં સમાજના લડાયક ગણવીરોએ આપણા આદિવાસી સમાજને આદિ અનાદિકાલથી મળતા મૂળભૂત અધિકારો વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું અને વધુમાં આદિવાસી ભીલ દેશના મૂળ માલિક, જન્મોજન્મથી આદિવાસી ભારત દેશના માલિક છે તેના વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. અને અનાવરણ કાર્યક્રમ બાદ દેશી મકાઈનું ભડકું અને દેશી અડદની દાળ, દેશી ઘીનું ભોજન કરી તમામ ગણવીરો વિખૂટા પડ્યા. સંવાદદાતા રમેશ કુમાર ધમા, DIU MIRROR NEWS, Dahod.
જાન્યુઆરીના રોજ આજે ધાનપુર તાલુકાના નવાનગર ખાતે ટાંટિયામામા ભીલની જે મૂર્તિનું અનાવરણ કરવા જઈ રહ્યું છે, ત્યારે તેની પૂજાપાઠ હાલ તૈયારી ચાલુ છે. અને અહીંયા જે આદિવાસી સમાજના જે આગેવાનો આવેલા છે, આદિવાસી સમાજના જે લડવૈયા છે, એમની જોડે આ અનાવરણ થયા પછી વાત કરીશું. હું છું દીવ મિરર ન્યૂઝમાંથી રમેશ કુમાર દામા, ગ્રાઉન્ડ રિપોર્ટિંગ.